જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાના કેક તૈયાર કરીશું જે કુકરમાં જ તૈયાર કરવાની છે અને એકદમ હેલ્ધી કેક છે. આપણે આ કેક છે એ ઘઉંના લોટમાંથી તૈયાર કરવાની છે. તો ચાલો આપણે રેસીપીનો પહેલાં વીડિયો જોઈ લઈએ. અહીંયા આપણે એક મોટા વાસણમાં બે બનાના છે તેને આવી રીતે કટ કરી લેવાનો છે. આપણે બનાનાને આવી રીતે કટ કરી લઈશું. હવે આપણે આ બનાનાને મેશરના મદદથી આવી રીતે મેશ કરી લઈશું. તો અહીંયા આપણું બનાના છે એ સારી રીતે મેશ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધો કપ દળેલી ખાંડ એડ કરીશું. ખાંડનું પ્રમાણ આપણે એટલા માટે ઓછું રાખ્યું છે કેમ કે બનાના છે એ સ્વીટ જ હોય છે. અડધો કપ આપણે ઘી એડ કરીશું, સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણું મિશ્રણ છે એ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક વાસણમાં 1 કપ ઘઉંનો લોટ એડ કરીશું. આવી રીતે છાયણીની મદદથી આપણે લોટને છાળી લેવાનો છે, જેના લીધે લમ્સ ના રહે. પાછો આપણે આમાં અડધો કપ ઘઉંનો લોટ એડ કરવાનો છે. તમારે કેક કેટલી બનાવવી એના ઉપર મેઝરમેન્ટ રાખવાનું છે. હવે આપણે આમાં અડધો કપ કોકો પાવડર એડ કરીશું, 1 ચમચી બેકિંગ સોડા એડ કરીશું, 1 ચમચી બેકિંગ પાવડર એડ કરીશું. સારી રીતે છાળી લેવાનું છે બધું જ મિશ્રણ. હવે આપણે જે લોટનું મિશ્રણ છે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આવી રીતનું જે કેક પેન આવે છે તેમાં આપણે ઘી લગાવી દઈશું. તમારે આગળ બટર પેપર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેમાં આવી રીતે ઘઉંનો લોટ છે એને છાંટી દેવાનો છે, આખા જ કેક પેનમાં પાથરી દેવાનો છે, જેનાથી આપણે જે કેક તૈયાર કરીશું તે અંદર ચીપકે નહીં. એના માટે આપણે આવી રીતે લોટ છે એ લગાવી દેવાનો છે. તો અહીંયા આપણે જે બનાનાની પ્યુરી તૈયાર કરી છે તેમાં આપણે જે લોટનું મિશ્રણ તૈયાર કર્યું તે એડ કરી દઈશું અને બધા જ બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે 1 કપ દૂધ લઈ લીધું છે અને ધીરે ધીરે દૂધ એડ કરતા જશું અને મિશ્રણને મિક્સ કરતા જશું. એકસાથે આપણે દૂધ એડ નથી કરવાનું. જો એકસાથે દૂધ એડ કરીશું તો બેટરમાં લમ્સ રહી જશે, એટલે આપણે એકસાથે દૂધ એડ નથી કરવાનું. ધીરે ધીરે જરૂર પડે એટલું દૂધ એડ કરતા જશું અને બેટર છે તેને મિક્સ કરતા જશું.
અહીંયા મને થોડીક દૂધની જરૂર લાગી હતી, એટલા માટે મેં પાછું દૂધ છે એડ કર્યું છે. અહીંયા મેં અડધી વાટકી જેટલું દૂધ એડ કર્યું અને બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણું બેટર છે એ પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને કેક પેનમાં આવી રીતે એડ કરી દઈશું. કેક પેનમાં આપણે બેટર એડ કરી દઈએ પછી આવી રીતે તેને સેટ કરી લેવાનું છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. અહીંયા મેં બદામની કતરણ એડ કરી છે. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે એડ કરી શકો છો. અહીંયા આપણે 5થી 10 મિનિટ પહેલાં જ મીઠું છે તેને ગરમ થવા રાખી દીધું હતું. તેમાં આવી રીતના વાટકો કે કાઠો હોય તમારી પાસે એ પણ લગાવી શકો. મારે આગળ કાઠો અવેલેબલ નહોતો એટલે મેં નથી લગાવ્યો, મેં વાટકાનો ઉપયોગ કર્યો છે. તેને આવી રીતે આપણે સેટ કરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. સીટી છે એ આપણે કાઢી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ જ રાખીશું. આપણે કુકરમાં કેક બનાવીએ છીએ એટલે અડધી કલાક તો કેક બનતા થશે જ. પ્રોસેસ બધી થતાં આમાં વાર લાગે એટલે અડધી કલાકનો ટાઈમ તો લાગી જ જશે. તો અહીંયા આપણી કેક છે એકદમ ફૂલીને સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે અહીંયા ચેક કરી લઈએ, આપણી કેક છે અંદરથી પણ એકદમ કૂક થઈ ગઈ છે. હવે આપણે કેકને કાઢી લઈશું. અહીંયા કેક પેન છે એ થોડુંક ગરમ છે. તો તમે જોઈ શકો છો કે આપણી કેક છે એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ફ્લફી અને એકદમ સોફ્ટ બની છે. આપણે આ કેકમાં ઘઉંનો લોટ અને બનાનાનો ઉપયોગ કર્યો છે, જેનાથી આ કેક છે એકદમ હેલ્ધી બની છે. બાળકોની હેલ્થ માટે પણ સારું. બહારનું બાળકો અનહેલ્ધી ખાય એના કરતાં આપણે ઘરે જ એને હેલ્ધી બનાવીને ખવડાવીએ તો તેને હેલ્થ માટે પણ સારું. અહીંયા આપણી કેક ઉપર આપણે આવી રીતે ચોકલેટ સિરપ એડ કરી દઈશું. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં.